એકત્રીસ ડિસેમ્બરની રાત્રે morbi police સતર્ક બની હતી. ઠેર ઠેર checking ની કામગીરી હાથ ધરાઈ હતી. ત્રણ ડીવાયએસપી, અઢાર પીઆઈ અને પાંચસો પચાસ police કર્મીઓનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. સવાર સુધી checking ની કામગીરી ચાલુ રહી હતી. બ્લેક ફિલ્મ, મોડિફાઈડ સાયલેન્સર લગાવનારા વિરુદ્ધ કાયદાકીય કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
થર્ટી ફર્સ્ટને લઈને જે morbi જિલ્લા police છે તે સઘન checking કરવામાં આવી રહી છે. આપણે હાલ છે ઉમિયા સર્કલે, જે ઉમિયા સર્કલના તમને દ્રશ્ય બતાવીશ કે જે બ્લેક ફિલ્મ હોય કે કાળા કાચ હોય ગાડીમાં તેને રોકી તેને દંડ અને કાળા કાચ હોય તેને ઘટાડવામાં આવી રહ્યા છે. ત્યારે જે આ જે checking છે જે ઉમિયા સર્કલમાં જે થઈ રહ્યું છે, ત્યારે morbi ના જે રાજપર ચોકડી હોય કે ઉમિયા સર્કલ હોય કે હાઉસિંગ બોર્ડ હોય અને અલગ અલગ જગ્યાએ આ checking હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે morbi જિલ્લા police વડા આપણી સાથે જોડાયા છે.
આ બાઈકો અહીંયા રાખીએ છીએ આપણે.
ચોક્કસથી વાત કરવામાં આવશે, જે આઈપીએસ આપણી સાથે જોડાયા છે. સાહેબ, વાત કરવામાં આવે તો આજે થર્ટી ફર્સ્ટને લઈને checking હાથ ધરવામાં આવ્યું છે, કેટલી police તૈનાત છે અને કેટલા વાગ્યા સુધી રહેવાનું છે?
morbi જિલ્લામાં દરેક police સ્ટેશન વાઇઝ એક એક ટીમ અને morbi શહેરમાં લગભગ છ ટીમો બનાવવામાં આવી છે. તમામ હોટલ, ધાબા, રેસ્ટોરન્ટ અને ફાર્મ હાઉસનું checking ચાલુ છે. દરેક મોટા મોટા દરેક મોટા મોટા દરેક ચાર રસ્તા પર પીઆઈ કક્ષાના અધિકારી વાહન checking કરી રહ્યા છે. કાળા કાચવાળી ગાડી, મોડિફાઈડ સાયલેન્સર, નંબર પ્લેટ વગરની ગાડીઓ અને શંકાસ્પદ ગાડીઓનું checking અહીંયા કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે morbi જિલ્લાના કોઈ પણ અગાઉ ગુનામાં પકડાયેલા હોય, મિલકત સંબંધી ગુનામાં પકડાયેલા હોય તેવા આરોપીઓની પણ અને હથિયાર ધારાના કેસમાં પકડાયેલા હોય તેવા આરોપીઓની પણ checking ચાલી રહ્યું છે. જે કોઈ વ્યક્તિ નશો કરીને નીકળે છે એના માટે ખાસ બ્રીથ એનાલાઇઝર અને ડ્રગ ડિટેક્શન કીટ ના ઉપયોગ કરી અને કોઈ કે કોઈ વ્યક્તિએ નશો કરેલો છે કે કેમ એનું checking પણ ચાલુ છે.
આ વાહન checking કેટલા સમય સુધી રહેવાનું છે અને લોકોને શું અપીલ કરશો સાહેબ?
આ વાહન checking સવારે ચાર વાગ્યા સુધી, મતલબ police બંદોબસ્તમાં રહેશે અને ત્યાં સુધી વાહન checking અને ચાલુ રહેશે.
જો ચોક્કસથી વાત કરવામાં આવે, સાડા પાંચસોથી વધુ પોલીસકર્મી બે દિવસ સુધી આ જોડાઈ રહી છે અને જો નશો કરીને નીકળશો તો પોલીસની હવા પણ ખાવી પડશે. Pradesh twenty four Gujarati, Morbi.